હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Maa ka Swaadમાં. આજે હું તમારા માટે ભરેલા પરવરની રેસીપી લઈને આવી છું. રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે.
સૌથી પહેલાં આપણે રવૈયાનો મસાલો બનાવી દઈશું. તો એના માટે મેં આ બે મીડિયમ સાઇઝના મરચાં અને એક આદુનો ટુકડો લીધો છે. જો લસણ ખાતા હોય તો તમે છથી સાત કળી લસણ પણ લઈ શકો છો. એક ટેબલ સ્પૂન જેટલા સિંગદાણા, દોઢ ટેબલ સ્પૂન રતલામી સેવ લીધી છે. આની જગ્યાએ તમારી પાસે ખાટું મીઠું ચવાણું હોય તો એ પણ લઈ શકો છો. અડધી ટીસ્પૂન જીરું અને એક ટીસ્પૂન ખાંડ. હવે આને આપણે પીસી લેવાનું છે. જો મસાલો આપણો પીસાઈ ગયો છે, તો હવે આને એક આપણે બાઉલમાં લઈ લઈશું. એની અંદર એક ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું એડ કરીશું, એક ટીસ્પૂન લાલ મરચું, અડધી ટીસ્પૂન હળદર, બે ટેબલ સ્પૂન જેટલા લીલા ધાણાને મેં ઝીણા સમારી લીધા છે, સ્વાદ મુજબ મીઠું ને વન ફોર ટીસ્પૂન ગરમ મસાલો. હવે આ બધું આપણે મિક્સ કરી લેવાનું છે. મસાલો આપણો સરસ મિક્સ થઈ ગયો છે, તો એને હવે આપણે સાઈડ પર મૂકી દઈશું. રવૈયા માટે મેં આ એકદમ કુમળા સરસ પરવર લીધા છે. એને આપણે હવે અહીંથી છોલી કાઢીશું અને આજુબાજુના આગળ ને પાછળનો ભાગ થોડો કટ કરી દઈશું. જો તમારે છોલવા ના હોય તો ખાલી આગળ અને પાછળનો થોડો ભાગ કટ કરી લેવાનો. આ રીતે મેં બધા પરવર છોલી લીધા છે અને આજુબાજુનો ભાગ કાપી લીધો છે અને એને મેં પાણીમાં પલાળી રાખ્યા હતા, જેથી ગંદકી હોય એ નીકળી જાય. અને આવી રીતે મેં વચ્ચે એને કટ આપી દીધો છે. જો પરવર આપણા એકદમ ફ્રેશ છે અને કુમળા છે, એટલે અંદર બી પણ આપણા એકદમ સરસ કુમળા છે. જો બહુ પાક્કા બી હોય તો બીનો ભાગ થોડો કાઢી લેવાનો, પણ મારા એકદમ સરસ કુમળા છે એટલે મેં બીનો ભાગ નથી કાઢ્યો. તો હવે આ રીત આમાં આપણે હવે મસાલો ભરી લઈશું.
આ રીતે આપણે બધા પરવરમાં મસાલો ભરી લેવાનો છે. જો રવૈયા આપણા ભરાઈ ગયા છે, તો હવે એને આપણે વઘારી લઈશું. તેના માટે ગેસ ચાલુ કરી મેં આ એક કઢાઈ મૂકી દીધી છે. તેની અંદર દોઢ ટેબલ સ્પૂન જેટલું આપણે તેલ એડ કરીશું અને અડધી ટીસ્પૂન જેટલું જીરું. જીરું આપણું તતડી ગયું છે, તો એની અંદર આપણે હવે આ રવૈયા એડ કરી દઈશું અને એક વખત એને આપણે હલાવી લેવાનું છે. હવે જે બાઉલમાં આપણે મસાલો કર્યો હતો એની અંદર બે કે ત્રણ ચમચી જેટલું પાણી રેડીને બધા મસાલો સરસ લઈ લેવાનો અને આની અંદર એ પાણી એડ કરી દેવાનું. વધારે પાણી નથી રેડવાનું આપણે. હવે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરીને ને ધીમા તાપે ઉપર ઢાંકણ ઢાંકીને થવા દેવાનું છે. પાંચ મિનિટ પછી આપણે એક વખત એને હલાવી લેવાના છે. હવે આપણા પરવર એકદમ સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને થવા દેવાના છે, પણ ગેસની ફ્લેમ આપણે સ્લો જ રાખવાની છે. સાતેક મિનિટ પછી ફરીથી આપણે ચેક કરી લઈએ અને આવી રીતે એક વખત આપણે આવી હલાવી લેવાનું છે. જો આપણા પરવર સરસ સોફ્ટ થઈ ગયા છે, એનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો એને હવે બહુ હલાવવાના નહીં, નહીં તો ભાંગી જશે. તો હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને એને સર્વ કરી લઈશું.
ગરમા ગરમ પરવરના રવૈયાનું શાક આપણું તૈયાર છે. ફ્રેન્ડ્સ, આવી જ બીજી અવનવી રેસીપી જાણવા માટે મારી ચેનલને જોતા રહો, લાઈક અને શેર કરતા રહો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.